કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. મિત્રો, આપણે એક મસ્ત મજાનું ફેમિલી મેમ્બર લેવા જઈ રહ્યા છીએ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે આપણે જવાનું છે વિરાંશ, આપણે સીધ જવાનું છે ભાવનગર. મસ્ત મજાનું ફેમિલી મેમ્બર લેવા જાય છે, તો ચાલો કન્ટિન્યુ. ચાલો મિત્રો જઈએ. વિરાંશ આવી રહ્યો છે, બધા ખુશ છે અને એવી મસ્ત મજાની જે વસ્તુ લેવા જઈ રહ્યા છે, જે તમને હમણાં આગળ ક્લિપમાં બતાવીશું. હાય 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 કરો. પૂર્વન ભાણિયાભાઈ આવે છે, બેન આવે છે. મસ્ત મજાની વસ્તુ છે મિત્રો, એની માટે મસ્ત મસ્ત મીઠાઈ લઈ લીધી છે. મમ્મી આવે છે ને? હા, તો ચાલો મિત્રો જઈએ આપણે કન્ટિન્યુ.
वो आ गया, देखो देखो वो आ गया।
મેડમ આવી ગયા છે, કન્ટિન્યુ બધા ગાડીમાં બેસી ગયા છીએ. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છીએ, અત્યારે ઓન the way છીએ, હાઈવે ઉપર આવી ગયા છીએ. વિરાંશ, આપણે શું લેવા જઈએ છીએ મિત્રો? એને હજી નથી ખબર, બધાને સરપ્રાઈઝ દેવાની છે. આપણે એક બહુ મોટી સરપ્રાઈઝ લેવાની છે, બહુ એટલે બહુ મોટી. હું તમને આગળ બ્લોગમાં બતાવીશ, તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ચાલો મિત્રો કન્ટિન્યુ.
Don't push back!
ગાડીનો કલર કયો લેવાનો છે નક્કી કરવાનું છે. એક વિકેટ અમારે અહીં પડી ગઈ છે ભાઈની, હવે એને જગાડી દઈએ. ફાઇનલી મિત્રો આપણે શોરૂમે પહોંચી ગયા છીએ અને આ કયો શોરૂમ છે હું તમને બતાવું. ગાઈસ એક જ મિનિટ, એક જ મિનિટ. પૂનમ જાય છે, બેન આવી ગઈ છે, મમ્મી છે, મોરિયન, વિરાંશ, ભાણિયાભાઈ. મિત્રો ફુલાર લઈ લીધા છે, ગાડીને પૂજાપાઠ કરીને લેવાની છે. એથરના શોરૂમે પહોંચી ગયા છે અને આપણી ફાઇનલી ગાડી લેવાનો સમય આવી ગયો છે. કહેવાય ને, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો છે. આજે મસ્ત મજાની બાઇકની ડિલિવરી લઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે ગાડીની, બાઇકની, ઈવી બાઇકની, સ્કૂટરની આપણી ડિલિવરી લેવા માટે આવી ગયા છીએ. મારી પાછળ તમે જે બાઇક જોઈ રહ્યા છો એ જ આપણે ગાડી લેવાની છે. મસ્ત મજાની આપણી ફર્સ્ટ લુક ગાઈસ ચેક કરો. ઓ ભાઈ સાહેબ, મિત્રો ફાઇનલી આપણે આ ગાડી લઈ લીધી છે. આજે એની આપણે ડિલિવરી લેવાની છે. મિત્રો મિત્રો કમેન્ટમાં જણાવી દેજો ગાડીનો કલર કેમ છે. વાવ, મોરિયનભાઈએ મસ્ત મુહૂર્ત કરી નાખ્યું છે. મિત્રો એથર કહેવાય ને, એથરનું એસ મોડલ, એસ પ્રો આપણે આ મોડલ લીધું છે. ગાડીનો કલર તમને કેવો લાગ્યો, ફર્સ્ટ લુક તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો મિત્રો. આજે આપણે આની ડિલિવરી લેવાની છે. બેન છે, ભાણીઓ છે. આપણે બાઇક અહીંયા ચડાવી દીધું છે. ઓલું રેડ કલરનું હતું ત્યાં આપણી બાઇક ચડાવી દીધી, કેમ કે લાઇટિંગ એવું આવે ને અહીંયા મૂકી હતી હમણાં આપણે. તો અહીંયા એટલા માટે ચડાવી કે લાઇટિંગ પ્રોપર એને મળે ગાડીને, બરોબર. હવે અહીંયા આપણે પૂજાપાઠ કરવાનું શરૂ કરીએ, પછી આપણે મસ્ત મજાની ડિલિવરી લઈએ, કારણ કે ટાઈમ ઓછો છે. જલ્દી જલ્દી આપણે મસ્ત મજાની ડિલિવરી લઈ લઈએ ગાડીની. અને આ ભાઈ છે ને અત્યારે ઊંઘમાં આવ્યો છે, ફૂલ તૈયારી ચાલુ છે. જો કંકુ ચોખા અને હા, ફાઇનલી પૂજા પાઠની વિધિ શરૂ થઈ ગઈ છે મિત્રો. ઓ ભાઈ સાહેબ.
મિત્રો, મસ્ત મજાના આપણે પૂજા પાઠ થઈ ગયા, તમે આગળ ક્લિપમાં જોયું છે. અને હવે આપણને અહીંયાનો જે સ્ટાફ છે એ ગાડીનું ચાર્જિંગ ને ગાડીની જે ફીચર્સ ને એ બધું છે એ બધું સમજાવે છે. ફાઇનલી અત્યારે જો શરૂ થઈ ગયું છે આ ચાર્જિંગ કેવી.
શરૂ કરશો ને ત્યારે
હા, મારી આગળ બેટા.
આ મોટું છે ને,
હા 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 હમ હમ
ટકા ચાર્જિંગ છે.
અચ્છા, અત્યારે ત્રાણું ટકા ચાર્જિંગ છે અને કેટલા કિલોમીટર ચાલેલી છે જોવું?
એ હજી તમારે અપડેટ થશે, લાગશે ને એટલે ઓટોમેટિક અપડેટ થઈ જાય.
અપડેટ થશે, બરોબર. બરોબર, હા હા. ફાઇનલી મિત્રો, આપણે આપણી મસ્ત મજાની ઇલેક્ટ્રિક બાઇકની આપણે ડિલિવરી લઈ લીધી છે. શોરૂમની બહાર આપણી ગાડી આવી ગઈ છે. મસ્ત એથરનો શોરૂમ છે મિત્રો ભાવનગરની અંદર. આ આપણો હાઈવે છે, આ બાજુની સાઈડ આપણે મિત્રો જશું. ચેક કરો, ફાઇનલી આપણે ગાડી ડિલિવરી લઈ લીધી છે. ચેક કરો. અને મિત્રો, આમનો કલર કેવો છે ને કમેન્ટમાં મને કમેન્ટ કરજો, આનો કલર કેવો છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી પૂનમ હવે ફર્સ્ટ રાઈડ કરી રહી છે. તો વિરાંશને છે ને ગાડીમાં બેહારી દીધો છે. અને આના નંબર માટે તમારે મને સજેસ્ટ કરવાનું છે કે આનો નંબર કયો હશે અને કેવો હશે મિત્રો, બરોબર? તો ચાલો, પૂનમની ફર્સ્ટ રાઈડ થઈ રહી છે.
હમ
A few minutes later.
Finally ગાડી લઈને આપણે ઘરે પહોંચી ગયા છીએ અને પપ્પા અત્યારે ગાડીને ચેક કરે છે. હા, તો અત્યારે વાગી ગયા છે સાત. ફર્સ્ટ રાઈડ હવે પપ્પા ઘરે આવીને પપ્પાથી હવે મુહૂર્ત કરીએ છીએ. હા, ઘોડી ચડાવવાની, ઘોડી ચડાવવાની, ઘોડી. હમ ચલો. હમ હવે રિવર્સ હાલે ગાડી. હવે તે રિવર્સ દબો દબો એટલે રિવર્સ હાલશે. <laughs> હા હમ હા, એમ દબાવો, ધીમે ધીમે દબાવો, વાંધો નહીં. આ પકડી છે પાછળ ગાડી પકડી. મારો ફાઇનલી મોટો દીકરો ધ્રુમન ભાઈ દક્ષભાઈ ચલાવી રહ્યા છે. હા, એમ ચલો. હા, હવે રિવર્સ ચલાવો. જો ઉપર. હમ ઓલામાં આવે, આમાં નથી.
The next morning.
કેમ છો યુટ્યુબ ફેમિલી? બીજો દિવસ ઉગી ગયો છે અને ગઈકાલે આપણે ગાડી લીધી, તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો.
હાલો કરી દોસ્ત, ચાલો.
તો મિત્રો ચાલો આપણે અત્યારે જવાનું છે ઘરનો સામાન લેવા માટે. વિરાંશ આવે છે ને વિરાંશે જો બંદૂક લઈ લીધી. બંદૂક છે ને મેં ઓલું યુટ્યુબ લાઈવમાં બતાવી હતી ને તમારો વિડીયો ડિલીટ કરી નાખ્યો. આની આની બંદૂકને કારણે મારો વિડીયો ડિલીટ કરી નાખ્યો. આને અને વીરુને વિડીયો બનાવો છે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ રહેજો. ઘરે બધું દિવાળીનું ઘરકામ કાઢ્યું છે, હું તમને બતાવું મિત્રો. જો ઉપર બધું થઈ ગયું છે, હવે બધું અહીંયા કાઢ્યું છે ઘરકામ અહીંયા છે. ગાડી ઉપર ગોદડા બધા ગરમ થવા મૂક્યા છે. આ ઉપર બધું સાફ સફાઈ, આ બધું સાફ સફાઈ માટે બહાર કાઢ્યું છે. તો આ રીતે દિવાળીનું ઘરકામ કાઢ્યું છે મિત્રો. અને ઉપર આખું ઘર સાફ સુફ થઈ ગયું છે. અત્યારે આપણે ભાવનગર જવું છે ઘરનો બધો સામાન લેવા માટે અને તરત પાછું આવવું છે. અને ભાવનગર કઈ જગ્યાએ શોપિંગ કરીએ છીએ હું તમને બતાવીશ. અને તમને આ ગાડીનો બ્લોગ જો જોયો છે, તમને કલર કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો. મિત્રો આપણે ather rizta એસ મોડલ લીધું છે, કલર બ્લુ કલર લીધો છે અને એથરનો ઓફિશિયલ કલર છે. એ કલર તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જણાવજો. અને હું છે ને બ્લોગ પૂરો કરતા ભૂલી ગયો હતો, પણ હવે આપણે જવું છે શોપિંગ કરવા માટે. ગાડી આવી ગઈ છે. અને મિત્રો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રોને.
લાઈક કરજો અને કમેન્ટ કરજો.
હા, શું કહે છે
લાઈક કરજો અને કમેન્ટ કરજો.
બોલો.
મને
ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ. ઓન the way છીએ અને આજે આ રોડ શરૂ થઈ ગયો છે. પહેલાં ઓલો રોડ શરૂ હતો, હવે આ રોડ શરૂ થઈ ગયો છે. જો મિત્રો, હવે ભાવનગર જવા માટે થોડીક રાહત થઈ છે અમને. તો મોરિયન આવી ગયો છે મારી સાથે, વિરાંશ, પૂનમ, હાય કરી દો બધા.
હાય.
તો બધા તમે અમારા યુટ્યુબ ફેમિલીને, બધાય યુટ્યુબ ફેમિલીને happy Diwali, happy new year એડવાન્સમાં. મિત્રો, આપણે ather rizta E V electric scooter લીધું છે, ફેમિલી સ્કૂટર. એ બ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને આ ઇલેક્ટ્રિક સ્કૂટર કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. અને આ ઇલેક્ટ્રિક સ્કૂટરના તમારે બીજા વિડીયો અને બ્લોગ જોવા હોય તો મને કમેન્ટમાં જણાવજો. તમારે આ ગાડીમાં બીજું શું શું જોવું છે એ મને કમેન્ટમાં જણાવજો. હવે હા, તમારે આ વિડીયોમાં શું જાણવું છે મને કમેન્ટમાં જણાવો. અને હવે આપણે જઈએ છીએ ભાવનગર ઘર માટેની બધી શોપિંગ કરવા માટે. એ બ્લોગ તમને આની પછીનો જોવા મળશે, નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Tata, bye bye, see you.